Amreli લેટરકાંડમાં ખોટી રીતે ફસાયેલ પાટીદાર સમાજની દીકરીને કાયમી મદદ થાય તે માટે પાટીદાર સમાજે હાથ લંબાવ્યો છે. જી હા, આજથી થોડા સમય પહેલા પાટીદાર સમાજની એક નિર્દોષ દીકરીને અંદરો અંદરના રાજકારણને લીધે નકલી લેટરકાંડમાં ફસાવી હતી અને ત્યારબાદ તેના વિરુદ્ધ કેસ નોંધી તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને તેને કાયમી મદદ થાય તે માટે ભાજપના અગ્રણી નેતાએ અને પાટીદાર સમાજે હાથ લંબાવ્યો છે. શું છે આખો મામલો, તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. આજથી થોડા સમય પહેલા અમરેલીના નકલી લેટર કાંડમાં એક સામાન્ય પાટીદાર પરિવારની દીકરીને ફસાવવામાં આવી હતી અને તેના વિરુદ્ધ કેસ નોંધી તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. આ ઘટનાએ આખા ગુજરાતમાં ચર્ચા જગાવી હતી, જેમાં ઘણા બધા રાજકારણીઓ અને અગ્રણી પાટીદાર સમાજના લોકોએ દીકરીને સહાનુભૂતિ આપી હતી. પણ આ મામલે ભાજપના દિલીપભાઈ સંઘાણીએ, જેઓ આ દીકરીને મળવા માટે જેલમાં ગયા હતા અને ત્યાં તેમને સાંત્વના આપી હતી, ત્યારબાદ તેને કાયમી આજીવિકા આપવાની પણ ખાતરી આપી હતી. આ સિવાય પણ પાટીદાર સમાજના અમુક અગ્રણી લોકોએ પણ આ દીકરીની મુલાકાત લીધી હતી અને મદદ માટે હાથ પણ લંબાવ્યો હતો. તો ચાલો સાંભળીએ કે તે શું બોલ્યા.
છેલ્લા કેટલાક દિવસ દરમિયાન અમરેલીમાં જે ઘટના બની અને એમાં એક પાટીદાર દીકરીને જે કાયદાને પ્રક્રિયામાંથી પસાર થવું પડ્યું અને જેને કારણે સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજને પણ તમામ સમાજો વ્યથિત થયા. અને આ દીકરીની ભૂમિકા પોતે પ્રાઇવેટ જોબ કરતી હતી આજીવિકા માટે, એટલે એમનું આજીવિકાનું કાયમ એક મેન્ટેન થાય, એના કુટુંબને સહારો મળી રહે એટલે માટે બધા અમરેલીના બધા આગેવાનો, બધા પાટીદાર આગેવાનોને બધા લોકો દિલીપભાઈને મળ્યા અને સરકારી ક્ષેત્રમાં ક્યાંય પણ એમને સમાવી લઈને એમની કાયમી ધોરણે આજીવિકા બરાબર થાય ચોક્કસપણે એવું રીતે એમને વિનંતી કરી અને દિલીપભાઈએ આ વિનંતીનો સ્વીકાર કર્યો.
આજરોજ સવારે 11 વાગે એવો એક વિચાર આવ્યો કે જે અમરેલીમાં બનાવ બન્યો છે એમાં પાયલબેન ગોટી આર્થિક રીતે જરૂરિયાતમંદ હોય અને પ્રાઇવેટમાં 10,000માં નોકરી કરતા હોય, તો હું ખોડલધામ સમિતિ વતી સુરેશભાઈ, લેવા પટેલ સમાજ વતી દિનેશભાઈ ભુવા, વસંતભાઈ મોવલિયા, ડૉક્ટર કાનાબાર સાહેબ, અમે આજે દિલીપભાઈને રજૂઆત કરવા આવ્યા છીએ કે આ પાયલબેનને એક કાયમી નોકરી મળી જાય તો જિલ્લા બેંકમાં કે અન્ય સંસ્થામાં આપ નોકરીએ રાખો એવી ભલામણ કરવા આવ્યા.
હા દિનેશભાઈ, આ મુલાકાતનું શું કારણ હતું આખું?
નમસ્કાર. આજે અમે એક સરસ વિચાર આવ્યો હતો પીપી સાહેબને, એને ધ્યાનમાં રાખીને દિલીપ સાહેબને મળવા આવ્યા કે આ સમાજની દીકરીને જે આ પ્રોબ્લેમમાં ફસાણા છે તો એમને હવે પછીનું જીવન કેમ સરસ રહે એના માટે જોબ માટે સાહેબ પાસે વિનંતી કરી, તો અમારી વાત જાણી અને તુરંત એને સ્વીકારી છે. આ બદલ અમે લેવા પટેલ સમાજ, ખોડલધામ અને સર્વે આગેવાનો આભાર માનીએ છીએ.
પટેલ સમાજની દીકરી પાયલબેન ગોટી જે આ ઘટનાની અંદર છે એમને આર્થિક રીતે સદ્ધર થાય અને એનું જીવન નિર્વાહ થઈ શકે એ માટે સમાજને એક વિચાર આવ્યો અને આદરણીય દિલીપભાઈ સંઘાણી સમક્ષ આ વાત સમાજના બધા આગેવાનો મૂકી. એમણે આ વાતની અંદર યોગ્ય પ્રતિભાવ આપ્યો છે.
હાલમાં ચાલી રહેલા વિવાદ વચ્ચે એક મોટા સમાચાર આવ્યા છે અને પાટીદાર સમાજમાં ખુશીની લહેર ઉઠી છે. તેનું કારણ છે પાયલ ગોટીના જામીનની મંજૂરી. જી હા મિત્રો, પાટીદાર યુવતી પાયલ ગોટીને 15,000ના બોન્ડ પર જામીન મળી ગયા છે અને જેને આ દીકરીને ખોટી રીતે ફસાવી હતી તેના વિરુદ્ધ પણ કાયદેસરના પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. હવે જોવાનું છે કે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે. તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.